નમસ્કાર. આપના માધ્યમથી દાહોદના નગરજનોને જણાવવામાં આવે છે કે તારીખ સાત બાર બે હજાર પચીસથી તારીખ બાર બાર બે હજાર પચીસ, હું ફરી એક વખત આપ નગરજનોને યાદ કરાવું છું, તારીખ સાત બાર બે હજાર પચીસથી તારીખ બાર બાર બે હજાર પચીસ સુધી દાહોદ નગરના પાણીના પ્રશ્નને પૂર્ણ રીતે પૂર્ણ કરવા માટે અમે દાહોદ નગરપાલિકા દ્વારા પાંચ દિવસનો પાણીનો કાપ લેવા જઈ રહ્યા છે. વિશેષ કરીને ગોદી રોડ, જે ટોટલ કણા કડાણા આધારિત યોજના પર નિર્ભર કરે છે, સાથે સાથે સિટી વિસ્તાર, તેને પણ તકલીફ પડશે. આ કાર્યવાહી પૂરી થઈ ગયા પછી દાહોદ નગરના પાણીનો પ્રશ્ન લગભગ લગભગ પૂર્ણ થઈ જશે અને બહુ સારી સુવિધા, બહુ પ્રેશરથી પાણી આવશે. આ પાણીનો કાપ એટલા માટે લેવામાં આવી રહ્યો છે કે કડાણાથી દાહોદ આવતી પાણીની લાઈનમાં નવીન મોટરો, જે સંપૂર્ણ હેવી છે, ડબલ કેપેસિટીની છે, સાથે સાથે બત્રીસ જેટલા એરવાલ, આ એરવાલ લગાડવાની કાર્યવાહી કરવાના કારણે પાંચ દિવસ સુધી જો પાણીનો કાપ લેવામાં આવે તો દાહોદ નગરનો પાણીનો પ્રશ્ન પૂર્ણ રીતે સોલ્વ થઈ જશે એવી અમારા સૌને વિશ્વાસ છે. સાથે સાથે અમે આ બાબતમાં શું કરવા જઈ રહ્યા છે તેની ટેકનિકલ માહિતી કાર્યપાલક ઇજનેરશ્રી આપને જણાવશે, અમે શું શું કાર્યવાહી કરવા જઈ રહ્યા છે. નગરજનોને મારી એવી વિનંતી છે કે પાણીનો બગાડ કરશો નહીં, જરૂરિયાત પૂરતો પાણીનો સ્ટોક કરી રાખશો, પેનિક થશો નહીં. જે પણ કંઈ વ્યવસ્થા અમારે કરવાની છે તે વ્યવસ્થા કરવા માટે ટીમ નગરપાલિકા પૂર્ણ રીતે કટિબદ્ધ છે. આપ સૌને જેટલી પણ ઓછી તકલીફ પડે એના માટેના અમારા સવિશેષ નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન રહેશે. ટેકનિકલી અમે જે પણ કાર્ય કરવા જઈ રહ્યા છે એની વધુ માહિતી આપને કાર્યપાલક ઇજનેરશ્રી આપશે.